તાપીમાં વિવિધ પ્રશ્નોનો નિકાલ નહીં આવતા ધરણા પ્રદર્શન કે જ્યાં કુકરમુંડાના સેવા સદન ખાતે લોકોએ ધરણા પ્રદર્શન યોજ્યું છે. આદિવાસી સમાજના હક અને અધિકારો માટે આ પ્રદર્શન યોજવામાં આવ્યું, જેમાં આવાસ, રોજગાર, પાણી, વીજળી, રોડ રસ્તા, ખેડૂતોના પ્રશ્નોને મુદ્દે વિરોધ પ્રદર્શન કે જ્યાં મામલતદાર સહિત અધિકારીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનમાં આપેલા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસના રોજ કુકરમુંડા તાલુકા અને કુકરમુંડા ગામના જે વિવિધ પ્રશ્નોને લઈને અમે એક ધરણા કાર્યક્રમનો, આંદોલનનો કાર્યક્રમ અહીંયા રાખ્યો હતો. એના માટે અમે એકવીસ બે બે હજાર ચોવીસના રોજ એક ફરિયાદ આપેલી. એના અનુસંધાને અમે કુકરમુંડા ગામની મહિલાઓ અને આગેવાનો સાથે અહીંયા આવી પહોંચી ધરણા કાર્યક્રમ કરવાના હતા, ત્યારે કુકરમુંડા તાલુકા અને નિઝર તાલુકાના પોલીસ સ્ટાફે અમને આગળ ના જવા દેતા અમારો આ કાફલો અહીંયા રોકી રાખ્યો. ત્યારબાદ કુકરમુંડા સેવા સદન મામલેદાર અને ટીડીઓના અધિકારીઓ સ્થળ પર હાજર ના રહી એમના વતી ક્લાર્ક અને નાયબ ટીડીઓ, નાયબ મામલતદાર જેવા કર્મચારીઓ અહીંયા ઉપસ્થિત રહી અમારી જે માંગણીઓ અને અમારી જે અરજીઓ સ્વીકારી અમને બે દિવસમાં ન્યાય આપવા માટે એક લેખિત બાહેધરી આપી છે. જો અમારી માંગણીઓ બે દિવસમાં સંતોષાય ના તો અમે આવનારી ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ કુકરમુંડા સેવા સદનની સામે રસ્તા રોકો આંદોલન કરીશું.
અમે છેલ્લા એક દોઢ વર્ષથી અમારા તાલુકાના કે કુકરમુંડા ગામના રસ્તા, પાણી, વીજળી જેવા પ્રાથમિક સુવિધાના પ્રશ્નોને લઈને અમે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ કે રાજ્ય કક્ષા સુધી અમે રજૂઆત કરી છે. અને એમની સાથે બીજો એક મુદ્દો છે અમારો દારૂબંધીનો મુદ્દો, એની પણ રજૂઆત અમે જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષા સુધી રજૂઆત કરી છે. પણ એ જે મુદ્દાઓ અમારા જીવન જરૂરિયાત સાથે છે, પણ આજ દિન સુધી એ મુદ્દાનો નિકાલ આવ્યો નથી. અને એના માટે અમે તારીખ એકવીસ બે બે હજાર ચોવીસના રોજ અહીંયા તાલુકા પંચાયતમાં મામલતદાર સાહેબ શ્રીને એક અરજી આપી હતી કે અમારા પ્રશ્નોનો નિકાલ, અમારી જે વિવિધ પ્રશ્નોનો માંગણીઓનો નિકાલ બે દિવસની અંદર કે ચાર દિવસની અંદર કરવામાં ના આવે તો અમે તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસના રોજ અમે ધારણા આંદોલન કરીશું. અને ધારણા આંદોલન કરવા માટે અમે આજરોજ અહીંયા હાજર થયા હતા, જેમાં અમારી વિવિધ માંગણીઓને લઈને ખાતા અલગ અલગ વિભાગના અધિકારીઓ હાજર તો નથી, પણ એમના ક્લાર્ક વતી અમને એવો જવાબ મળ્યો મળ્યો છે કે બે દિવસની અંદર અમે તમારી જે તે માંગણીઓ છે એ માંગણી અમે પૂર્ણ કરીશું અને એમના એટલે કે ગામડામાં સ્થાનિક સ્થળે જઈને અમે કામગીરી કરીશું એવું અમને આશ્વાસન આપ્યું છે અને લેખિત બાહેધરી આપી છે.
તાપીમાં વિવિધ પ્રશ્નોને લઈને હાલ દ્રશ્ય બતાવી રહ્યા છે કુકરમુંડા તાલુકાના જે સેવા સદન છે, જ્યાં આદિવાસી સમાજના લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, જેના દ્રશ્ય કે ટીવી ન્યૂઝ હાલ તમને લાઈવ દ્રશ્ય કુકરમુંડાથી બતાવી રહ્યા છે. જે દ્રશ્યમાં તમને હાલ જે લોકો દેખાઈ રહ્યા છે તે આદિવાસી સમાજના લોકો છે, જે લોકોના વિવિધ પ્રશ્નોને લઈને આજે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું છે. તેમાં મુદ્દાની વાત કરીએ તો આવાસ, રોજગાર, પાણી, વીજળી, રોડ, રસ્તા, ખેડૂતના પ્રશ્નો અને જેવા અનેક પ્રશ્નોને લઈને અહીં ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે, જેના દ્રશ્ય કે ટીવી ન્યૂઝ હાલ તમને લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છે. કુકરમુંડાના સેવા સદન ખાતેના દ્રશ્ય હાલ બતાવી રહ્યા છે, જ્યાં સેવા સદન ખાતે ગેટ પણ હાલ બંધ જોવા મળી રહ્યો છે અને જે આદિવાસી સમાજના લોકો છે તેના દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. સીધા દ્રશ્ય કે ટીવી ન્યૂઝ હાલ તમને કુકરમુંડાથી બતાવી રહ્યા છે, જ્યાં અગિયાર વાગ્યેથી અહીં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું છે. અગાઉ પણ જે ગત રોજ પહેલા વિવિધ પ્રશ્નોને લઈને આદિવાસી સમાજ દ્વારા કુકરમુંડા મામલતદાર સહિત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેના પ્રશ્નોનો આજ દિન સુધી કોઈ જાતનો નિકાલ નહીં. તાપીમાં વિવિધ પ્રશ્નોને લઈને હાલ દ્રશ્ય બતાવી રહ્યા છે કુકરમુંડા તાલુકાના જે સેવા સદન છે, જ્યાં આદિવાસી સમાજના લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, જેના દ્રશ્ય કે ટીવી ન્યૂઝ હાલ તમને લાઈવ દ્રશ્ય કુકરમુંડાથી બતાવી રહ્યા છે. જે દ્રશ્યમાં તમને હાલ જે લોકો દેખાઈ રહ્યા છે તે આદિવાસી સમાજના લોકો છે, જે લોકોના વિવિધ પ્રશ્નોને લઈને આજે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું છે. તેમાં મુદ્દાની વાત કરીએ તો આવાસ, રોજગાર, પાણી, વીજળી, રોડ, રસ્તા, ખેડૂતના પ્રશ્નો અને જેવા અનેક પ્રશ્નોને લઈને અહીં ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે, જેના દ્રશ્ય કે ટીવી ન્યૂઝ હાલ તમને લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છે. કુકરમુંડાના સેવા સદન ખાતેના દ્રશ્ય હાલ બતાવી રહ્યા છે, જ્યાં સેવા સદન ખાતે ગેટ પણ હાલ બંધ જોવા મળી રહ્યો છે અને જે આદિવાસી સમાજના લોકો છે તેના દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. સીધા દ્રશ્ય કે ટીવી ન્યૂઝ હાલ તમને કુકરમુંડાથી બતાવી રહ્યા છે, જ્યાં અગિયાર વાગ્યેથી અહીં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું છે. અગાઉ પણ જે ગત રોજ પહેલા વિવિધ પ્રશ્નોને લઈને આદિવાસી સમાજ દ્વારા કુકરમુંડા મામલતદાર સહિત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેના